તડામાર તૈયારીઓ કરાઈ રહી છે વડોદરા જિલ્લા એકસો પાંત્રીસ વિધાનસભા મત વિસ્તારના ધારાસભ્ય કેતન ઇનામદાર્થીઓના સ્વર્ગીય પિતાના નામે સંચાલિત મહેન્દ્રભાઈ જસભાઈ ઇનામદાર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સ્વર્ગીય પિતાના જન્મદિવસ ચારથી એપ્રિલના દિવસે પ્રતિવર્ષે નિઃશુલ્ક સમલગ્નના આયોજન કરી અસંખ્ય કન્યાઓનું કન્યાદાન કન્યા મહાદાનની યુક્તિને સાર્થક કરતા કરતું હોય છે તે અનુસંધાને બે હજાર ચોવીસમાં પણ આગામી ચોથી એપ્રિલના દિવસે નવમાં નિઃશુલ્ક વિરાટ સમૂહ આયોજન માટે ઇનામદાર પરિવાર અને સાવરી ડીસર વડોદરા ગ્રામીણના સ્વયંસેવકો દ્વારા પોતાના આંગણે પોતાની જ દીકરીઓના કન્યાદાન હોય તેવા ઉત્સાહ સાથે તળામાર તૈયારીઓમાં લાગી ગયા છે આ નિશુલ્ક વિરાટ સમૂહ લગ્નમાં સાતસોથી વધુ યુગલોએ રજિસ્ટ્રેશન કરાવ્યું છે કર્યા સામગ્રી અને વિશાળ લગ્ન મંડપ અને સમિયાનાની તડામાર તૈયારીઓ કરાઈ રહી છે વડોદરા જિલ્લા સાવલી એકસો પાંત્રીસ વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય શ્રીમાન કેતનભાઈ ઇનામદાર દ્વારા તેમના સ્વર્ગીય પિતા મહેન્દ્રભાઈ જસભાઈ ઇનામદાર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા પ્રતિમાસ પર વર્ષે આ વિરાટ સમૂહ લગ્ન થતો હોય ત્યારે આ વખતે પણ સાતસો ને એક જોડા નવ યુગલો આ મહાયજ્ઞમાં લાભ લઈ રહ્યા છે સાથે સાથે આવી હજારો દીકરીઓના કન્યાદાન કર્યા છે સાથે સાથે એમનો પોતાનો પરિવાર પણ કે આ લગ્ન મારા ઘરની મારી દીકરીઓના લગ્ન થતા હોય એવા આનંદ અને ઉલ્લાસ સાથે આખો પરિવાર જોડાઈ રહ્યો હોય છે સાથે સાથે આ તાલુકાની જનતા જનારદાર કહીએ કે એમનું વર્તુળ કહીએ કે અહીંના સ્વયંસેવકો કહીએ સૌ મિત્રો આગેવાનો આજુબાજુના ગામના સૌ નવ દંપતીઓ આ કાર્યક્રમમાં સહભાગી થાય છે આ યજ્ઞમાં લાભ લે છે અને આ યજ્ઞમાં આવો વિરાટ સમૂહ લગ્ન જ્યારે થતો હોય ત્યારે સમગ્ર ગુજરાતમાં જેમનું નામ રોશન થતું હોય એવા અમારા કેતનભાઈ સૌ નાનામાં નાના કાર્યકર્તાઓ એને સાથે મળીને એની ચિંતા સાંભળીને એના દુઃખના સાથે દુઃખમાં ક્યારે ક્યારે જ્યારે જ્યારે જ્યાં જ્યાં જરૂરત પડી ત્યારે એને પડખે ઊભા રહ્યા છે એવો આ નવમો એક વિરાટ સમૂહ લગ્ન થયા છે એમાં આપ સૌ અને હું સાથે તમે સાથે મળીને આ આ યજ્ઞમાં આપ સૌ સહભાગી થઈએ અને આનો આપણે બને એટલો મોટામાં મોટો લાભ લઈએ